તો ભાવનગરમાં વરસાદથી કહેર છે, બરબાદી જે છે, આકાશી બરબાદી તે હજુ પણ ખાબકી રહી છે. અનેક ગામ સંપર્ક વિહોણા પણ થયા. કમોસમી વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં છે. દ્રશ્યો છે તળાજા તાલુકાના નવી કામરોળ ગામના, જ્યાં તળાજી નદીના પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું થયું. નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા 4 દિવસથી આ જ પ્રકારની સ્થિતિ છે, જેને લઈ લોકોમાં આક્રોશ છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા માટે તળાજી નદીમાંથી લોકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા. છેલ્લા 5 દિવસથી લોકો બ્રિજ બનાવવા, છેલ્લા 5 વર્ષથી લોકો બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. નદીમાં પાણીની ભારે આવક છે, ધસમસતો પાણીનો પ્રવાહ આગળ વધી રહ્યો છે. તો બીજા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જે કોટિયા ગામના છે, જ્યાં મહુવા પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે કોટિયા ગામની નદી પણ બે કાંઠે વહેતી થઈ. ભર શિયાળે નદીમાં નવા નીર આવ્યા છે. રસ્તા પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો ભાવનગરના સિહોરની પણ આ જ પ્રકારની હાલત છે કે જ્યાં તળાવ સતત 14મી વખત ઓવરફ્લો થયું. નદીના પાણી હાઈવે પર ફરી વળતા ભાવનગર રાજકોટ હાઈવે પ્રભાવિત થયો છે. ટ્રાફિક જામ પણ જોવા મળ્યો. તો ભાવનગર જિલ્લાનો સૌથી મોટો શેત્રુંજી ડેમ કે જે પણ ઓવરફ્લો થયો છે. ઉપરવાસ અને ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદથી શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલી 1800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાલીતાણા અને તળાજા તાલુકાના નીચાણવાળા 17 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તો આ તરફ રાજકોટમાં પણ કમોસમી વરસાદને કારણે હાલત ખરાબ છે. રાજકોટ શહેરમાં 3.75 ઇંચ વરસાદથી અનેક જગ્યા પર પાણી ભરાયા. પોપટપરાના નાળામાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રાતથી જ વરસાદ, જેને લઈ શિયાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો અને નદીઓમાં નવા નીર પણ આવ્યા છે. પાળ ગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. પાળ ગામમાં નવો પુલ બનાવવાની કામગીરી પણ ચાલી છે, જે લોધિકા તાલુકાના 15 ગામોને જોડે છે. અહીં અપાયેલા ડાયવર્ઝનમાં પણ પાણી ફરી વળ્યા છે. તો શાપર, વેરાવળ, પારડી, ઢોલરા, પાળ સહિતના ગામોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સતત વરસી રહેલા વરસાદને કારણે ખેતરો જળબંબાકાર છે. નાળામાં વરસાદી પાણી ભરાયેલા છે. આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પણ પાણીની આવક. તો પડધરીના સરપદંડ પંથકમાં કાલે રાત્રિના ધોધમાર 3 ઇંચ વરસાદ નોંધાયો. ખેતરો પાણીથી તરબોળ થયા. રસ્તાઓ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. ખેતરોમાં પાણી ભરાતા મગફળીના પાથરા પણ તણાયા છે. લોધિકા તાલુકામાં પણ મોડી રાત્રે વરસેલા વરસાદને કારણે પાકમાં વ્યાપક નુકસાન છે. મરચીનો પાક ખરી જતા ખેડૂતોને પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
અમરેલી જિલ્લામાં પણ આકાશી આફત યથાવત છે, જેને લઈ ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે અને નદીઓનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું. ખાંભાની ધાતરવડી નદીમાં પૂર આવ્યું. નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તો તાતણિયા, ઉમરિયા, લાસા, તાવડિયા, ગીદરડી સહિતના અલગ અલગ ગામોમાં કુદરતી કહેર સામે આવ્યો છે. સતત 8 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે મગફળી અને કપાસનો પાક સંપૂર્ણ બરબાદ થયો. અમરેલીના જાફરાબાદ તાલુકાના ધોળાદ્રી ગામમાં પૂર આવતા જે એક આધેડ હતા તે પણ તણાયા. સોમાભાઈ જાદવ નામના વ્યક્તિ તણાયા હોવાની માહિતી સામે આવી છે. જાફરાબાદ મામલતદાર, એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી અને શોધખોળ માટેની ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે.